ભાજપ દ્વારા તેની બીજી યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ તેર જૂનાગઢ લોકસભાના ઉમેદવારની હજુ પણ યાદી બહાર આવી નથી. ત્યારે જૂનાગઢ લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવારમાં એક નવો જ વળાંક આવ્યો છે. ત્યારે પૂર્વ રાજ્યમંત્રી જશાભાઈ બારડનું નામ અત્યારે મોખરે આવ્યું છે. સુરેન્દ્ર નજીક નિર્માણ થતા ભવાની મંદિરે કારડિયા રાજપૂત સમાજની એક મહત્વની બેઠક મળી હતી. રાજપૂત સમાજના અગ્રણીઓની બેઠકમાં જૂનાગઢ બેઠકમાં જશાભાઈ બારડને ટિકિટ મળે તેવો સર્વસંમતિથી એક સૂર ઉઠ્યો હતો. આ બેઠકમાં વજુભાઈ વાળા, કાનભા ગોહિલ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. ગુજરાતમાં એક ટિકિટમાં સમાજને જૂનાગઢ બેઠકમાં પ્રાધાન્ય આપવા દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવશે. વજુભાઈ વાળા સહિત આગેવાનો ભાજપ હાઈકમાન્ડને રજૂઆત કરે તેવો પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજના સંગઠન સહિતને લઈને મળેલી બેઠકમાં જશાભાઈ બારડની ટિકિટની માંગ તેજ બની છે. જશાભાઈ બારડ કે જેઓ સોમનાથના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી અને સરકારી ક્ષેત્રના પણ ખૂબ મોટા આગેવાન છે, તેમજ કારડિયા રાજપૂત સમાજના તેઓ ગુજરાતના પ્રમુખ તરીકે પણ સેવા આપી રહ્યા છે. ત્યારે સર્વ સમાજ માટે તેઓ એક મોટા નેતા કહી શકાય. ત્યારે ભાજપ દ્વારા જૂનાગઢ લોકસભાની બેઠક તરીકે કારડિયા રાજપૂત સમાજમાં પણ એક માંગ ઉઠવા પામેલ છે અને જશાભાઈ બારડનું નામ હાલ તો અત્યારે એક ચમક્યું છે અને તેમની પણ પ્રબળ માંગ ઉઠવા પામી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે હવે જોવું રહ્યું કે જે પૂર્વ અત્યારે હાલ વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા છે તેમને પાલટી.